ઓપરેશન સિંદૂર ના સમર્થનમાં સાવરકુંડલામાં ભવ્ય તિરંગા યાત્રા, દેશભક્તિ અને સૈન્ય સમર્થનનો પ્રચંડ પ્રવાહ. ભારતીય સેનાના શૌર્યને સલામ. સાવરકુંડલામાં ઓપરેશન સિંદૂર ના સમર્થનમાં રાષ્ટ્રવ્યાપી ઉત્સાહ. આજે સાવરકુંડલા ખાતે ઓપરેશન સિંદૂરની અભૂતપૂર્વ સફળતા અને ભારતીય સેનાના અદમ્ય શૌર્યના સમર્થનમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જય હિન્દ અને વંદે માતરમ ના ગગનભેદી નારાઓથી સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું, જેણે દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનો અદ્ભુત માહોલ સર્જ્યો હતો. આ યાત્રામાં સાવરકુંડલાની તમામ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જે સૈન્ય પ્રત્યેના જનસમુદાયના પ્રચંડ સમર્થનનું પ્રતીક બન્યું. આ ભવ્ય યાત્રામાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, એસપી શ્રી વલય વૈદ્ય સાહેબ, રૂરલ પાઈ ચૌધરી સાહેબ, ટાઉન પાઈ કુંગસિયા સાહેબ, police unit, home guard unit, N C C, N S S, Lions Club, Sadbhavna group, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટ, સ્વામિનારાયણ ગુરુકુળ, લલ્લુભાઈ શેઠ ફાઉન્ડેશન, નૂતન કેળવણી મંડળ, ચેમ્બર ઓફ કોમર્સ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ યુવા સંગઠન સહિત સાવરકુંડલાની તમામ અગ્રણી સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ જનમેદનીએ ભારતીય સેના પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા અને આદર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
દેશની અંદર પહેલગાંવમાં ભારતની મહિલાઓના સિંદૂર ઉપર નજર બગાડનારા એ આતંકવાદી તત્વો, જેમને નિર્દોષ નાગરિકોનો ધર્મ પૂછી અને હત્યા કરી છે, મા બેન દીકરીનો સિંદૂર છે એને રૂઝાવ્યો છે. ભારતના સૈન્યએ આવા આતંકવાદીઓના અસ્તિત્વને મિટાવી દીધું છે. એ શૌર્યને સલામ કરવા, એ જવાનોના વીરત્વને બિરદાવવા માટે દેશભરની અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું. દેશની આન બાન અને શાન એ ભારતના ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોનો શૌર્યને બિરદાવવા માટે, એમને અભિનંદન આપવા માટે, ઓપરેશન સિંદૂરની સફળતાના અભિનંદન આપવા માટે સાવરકુંડલાની અંદર આજે આ પ્રકારનો માહોલ, ત્રિરંગા યાત્રા યોજાઈ.